તો હાલો મિત્રો, મહેસાણાથી દિયોદર જવા માટે કેટલી બસો છે, કેટલા વાગે નીકળવાની છે અને કઈ બસ કયા રૂટ ઉપર થઈને નીકળવાની છે, એટલે કે કયા સ્ટેશન ઉપર થઈને નીકળવાની છે એ માહિતી, અને તમે કોઈ પણ એસટી બસનું લાઈવ લોકેશન જોવું છે તો મિત્રો લોકેશન પણ જોઈ રહેશો. એસટી બસનું તમે ટાઈમ ટેબલ અને લોકેશન પણ આપ એપ્લિકેશન દ્વારા જોઈ શકો છો. તો કેટલી બસો છે, કેટલા વાગે નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી તમે આ વિડીયોની અંદર મેળવવાના છો. વિડીયોમાં બન્યા રહેજો અને જે લોકો ચેનલની અંદર નવા છે એમને ખાસ વિનંતી છે કે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બીજું કે એપ્લિકેશન દ્વારા તમને દરેક માહિતી મિત્રો આપવામાં આવી રહી છે, તો એપ્લિકેશન કયું છે એની પણ માહિતી તમને વિડીયોમાં મળી રહેશે. વધુ કોઈ પણ એસટી બસની માહિતી મેળવવી છે તો આપણી ચેનલની અંદર ગુજરાતના દરેક ડેપોની વિડીયો બનાવેલ છે, તમે જઈને ચેક કરી શકો છો. તો ચલો મિત્રો, વિડીયોની આપણે શરૂઆત કરીએ. તો પહેલાં જ નંબરની મિત્રો બસ છે મિત્રો બરોડાથી દિયોદર વાયા થરા. તો કેટલા વાગે નીકળે છે એ જોઈ લઈએ. એક્સપ્રેસ છે, 2:47 બરોડાથી બપોરે નીકળે છે, જે તમને સામ તળાવ મળશે 2:58. સીટીઓમ અમદાવાદ 4:27, અમદાવાદ 4:44, રાણી બસ સ્ટોપ અમદાવાદ 5:13, અદાલત ચોકડી અમદાવાદ 5:40, છત્રાલ કલોલ 6:05, મહેસાણા 6:40, ચાણસ્મા 7:18, પાટણ 7:36, થરા 8:17 અને દિયોદર 8:50 તમને પહોંચાડી દેશે. હાલની અંદર બસ કેટલે પહોંચી છે તો છત્રાલ કલોલનું આઇકન મારેલું છે અને અહીંયા મેપનું પણ આઇકન છે, એની ઉપર ક્લિક કરીને પણ તમે જોઈ શકો છો. અને અહીંયા રોનિંગ લખેલું છે એટલે બસ હાલની અંદર ચાલુ છે. તો બીજા નંબરની બસની મિત્રો વાત કરીએ, નડાબેટથી દિયોદર વાયા પાટણ, જો સોરી મિત્રો, નડિયાદથી દિયોદર વાયા પાટણ, જે નડિયાદથી કેટલા વાગે નીકળે છે એક્સપ્રેસ 3:06 બપોર પછી, જે તમને અમદાવાદ મળશે 4:11. પાલડી અમદાવાદ 4:40, રાણી બસ સ્ટોપ અમદાવાદ 5 વાગે, મહેસાણા 6:57, ચાણસ્મા 7:42, પાટણ 8:04, શિહોરી 8:53, ખીમાણા 9:04 અને દિયોદર 9:36 તમને મિત્રો પહોંચાડી દેશે. તો અહીંયા રોનિંગ લખેલું છે, મતલબ બસ હાલની અંદર ચાલુ છે. અહીંયા ટપકું મારેલું છે, આ આઇકન રાણી બસ સ્ટોપ અમદાવાદ બસ પહોંચી છે. અહીંયા મેપનું એક ઓપ્શન છે, એની ઉપર તમે ક્લિક કરીને આપ જોઈ શકો છો બસ કેટલે પહોંચી છે, જેનું લોકેશન પણ આવી રીતે તમે જોઈ શકો છો. બસનું આઇકન, લાઈવ લોકેશન પણ જોઈ શકો છો. તો છેલ્લા નંબરની છે મિત્રો આણંદથી દિયોદર વાયા પાટણ એક્સપ્રેસ. તો આણંદ નવા બસ સ્ટેન્ડથી મિત્રો નીકળે છે 5:34.
તો મિત્રો, આણંદથી નીકળે છે એક્સપ્રેસ 5:34. અમદાવાદ તમને મળશે 6:49. પાલડી અમદાવાદ 6:50. રાણી બસ સ્ટોપ અમદાવાદ 7 વાગે, મહેસાણા 8:06, ચાણસ્મા 8:40, પાટણ 8:54, થરા 9:33 અને દિયોદર 9:55 તમને મિત્રો પહોંચાડી દેશે. તો મિત્રો, ખાસ લાઈવ લોકેશનની આપણને કઈ રીતે ખબર પડે એ પણ સાથે સાથે તમને માહિતી આપી દઉં. તો કોઈ પણ તમે બસને એપ્લિકેશનમાં સર્ચ કરશો તો અહીંયા રનિંગ લખેલું આ બતાવે છે, એનો મતલબ હાલની અંદર ત્રણેય બસો ચાલુ છે. તો કયા સ્ટેશનથી કેટલા વાગે નીકળી છે એ તો તમને અહીંયા જોવા મળે જ છે મિત્રો, આપ જોઈ શકો છો. તો વાત કરીએ મિત્રો કે આપણે એની ઉપર ક્લિક કરીએ તો આ બસ હાલની અંદર ચાલુ થઈ છે, નીકળી ગઈ છે, મતલબ 5:34. તો અહીંયા મેપનું એક ઓપ્શન છે, એની ઉપર તમે ક્લિક કરશો ને એટલે તમને માહિતી બતાવશે અહીંયા બસ કેટલે પહોંચી છે. બસનું આઇકન તમને મિત્રો અહીંયા જોવા મળી રહેશે, આપ જોઈ શકો છો બસનું આઇકન પણ છે. હવે એપ્લિકેશન મિત્રો, એની અંદર દરેક માહિતી તમને મળે છે ગુજરાતીમાં. તો એપ્લિકેશન કયું છે એ તમને કહી દઉં, લોગો પણ તમે જોઈ રહ્યા છો. તો એપ્લિકેશન તમને છે ને પ્લે સ્ટોરમાંથી મળી રહેશે. એપ્લિકેશનનું નામ છે GSRTC live. તો મિત્રો, ખાસ નોંધ કે બધી જ માહિતી હું તમને આ એપ્લિકેશન દ્વારા આપતો હતો અને આ એપ્લિકેશનમાં દરેક માહિતી તમને ગુજરાતીમાં મળી રહેશે. જો વિડીયો તમને સારો લાગ્યો હોય, વધુ કોઈ પણ એસટી બસનો ટાઈમ ટેબલ તમારે જોઈએ છે તો ખાસ આપણી ચેનલમાં સબસ્ક્રાઈબ કરી લેજો. દરેક વિડીયો આપણી ચેનલમાં બનાવેલા છે.